ભારતના મોટા મોટા શહેરોમાં કરોડો લોકો મેટ્રોમાં મુસાફરી કરે છે. જો કે આજે એ જણાવીશું કે દુનિયામાં સૌથી પહેલા મેટ્રો ક્યારે અને કયા દેશમાં ચાલી હતી. તો સૌથી પહેલી મેટ્રો ટ્રેન ચલાવવાનો શ્રેય અંગ્રેજોને જાય છે. વર્ષ 1863માં પહેલીવાર મેટ્રો રેલ સેવાની શરૂઆત થઈ હતી. બ્રિટનની રાજધાની London માં આ મેટ્રો ટ્રેન દોડી હતી. London ની મેટ્રો સેવા દુનિયાની સૌથી જૂની મેટ્રો સેવા માનવામાં આવે છે. 1863માં મેટ્રોપોલિટન રેલવેના ઉદ્ઘાટન બાદ જેની શરૂઆત થઈ ત્યારે સ્ટીમ એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હાલમાં London મેટ્રો રેલ સેવા દુનિયાની સૌથી મોટી અંડરગ્રાઉન્ડ મેટ્રો સેવા છે, જે 408 કિલોમીટર સુધી ફેલાઈ છે. London માં લગભગ 48 લાખ લોકો દરરોજ મેટ્રોમાં સફર કરે છે. હવે વાત કરીએ ભારતની, તો ભારતમાં સૌથી જૂની મેટ્રો સેવા Kolkata ની માનવામાં આવે છે, જેની શરૂઆત 1984માં થઈ હતી. ભલે Kolkata માં પહેલીવાર મેટ્રો શરૂ થઈ, પરંતુ દિલ્હી મેટ્રો સેવા ભારતની સૌથી મોટી રેલ સેવા છે, જે 391 કિલોમીટર સુધી ફેલાયેલી છે. વર્ષ 2002માં મેટ્રોની શરૂઆત થઈ હતી અને દરરોજ લગભગ 50 લાખ લોકો દિલ્હી મેટ્રો મારફતે ટ્રાવેલ કરે છે. Bureau report, Zee media.